ખડીર પંથકમાં મેઘરાજાની મહેરથી તમામ ડેમ તળાવ ઓવરફ્લો. વરસાદ માટે તરસતા સરહદ નજીક આવેલા ખડીર દ્વીપ સમૂહના રતનપર, અમરાપર, ધોરાવીરા, જનાણ, ખારોડા, ગઢડા, કલ્યાણપર, બાંભણકા સહિતના તમામ ગામોમાં છેલ્લા ચોવીસ કલાકમાં બારથી તેર ઇંચ વરસાદ વરસ્યો હોવાનું રતનપરના સરપંચ દશરથભાઈ આહિરે જણાવ્યું હતું. તો આજે છ ઇંચ જેટલો વરસાદ પડતા ખડીરના તમામ તળાવ ડેમો ઓગની ગયા હતા. અમરાપર શિનાની વાંડ વચ્ચેના નવ કિલોમીટરના રણમાં પાણીની આવક ધમધોકાર આવતા દરિયામાં ફેરવાઈ ગયો હતો. ખડીર પ્રાંથણ તથા રણ વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકમાં બારથી તેર ઇંચ વરસાદ વરસ્યો હતો, તો આજે છ ઇંચ વરસાદ પડ્યો હતો. તાલુકા મથક રાપરમાં દિવસભર વરસાદ પડ્યો હતો. સાંજના છ વાગ્યા બાદ જોરદાર પવન સાથે વરસાદ વરસ્યો હતો. આગામી ચોવીસ કલાક વાગડ વિસ્તારના રાપર તાલુકા પર ડિપ્રેશન કેન્દ્રિત છે, એટલે વરસાદ તથા પવનની ઝડપ વધશે. હાલ વહીવટી તંત્ર દ્વારા તમામ કર્મચારીઓને હેડક્વાર્ટરમાં રહેવા સૂચના આપવામાં આવી છે.